હર હર મહાદેવ મિત્રો, અમે છે લોકલ કોચન, ફરી એક નવા વિડીયો મિત્રો તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ઘણા દિવસો પછી આપણે નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે કાલે વરસાદના કારણે અહીં આપણે મહુવાના ખરેડ ગામમાં ફૂલે ફૂલ વરસાદના કારણે પાણી ભરાઈ ગયું છે. તો આ વિડીયો દ્વારા તમને સંપૂર્ણ બતાવશું કેટલી માણસોને નુકસાન આવ્યું છે, કે માણસોને કેટલું ઘરમાં પાણી ભરાઈ ગયું છે, તમામ આ અપડેટ આપવાનું છું. તો વિડીયોમાં સેટ બની રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, ખાસ કરીને આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો અને આ ગામની પરિસ્થિતિ કેવી છે તે પણ જણાવજો. ચાલો જઈ અને સંપૂર્ણ માહિતી તમને આપું. મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો સફાઈના ખૂણે કેટલું પાણી ભરાઈ ગયું છે. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે સફાઈના ખૂણે કેટલું પાણી છે, જુઓ. મિત્રો, તો અત્યારે તમે જોઈ શકો છો આ છે આપણે મહુવાથી ખરેડ ગઢડા બાજુનો જવાનો રસ્તો, પિંગલેશ્વર મહાદેવ બાજુ જવાનો રસ્તો છે. આ સફાઈનો ખૂણો કહેવામાં આવે છે. મિત્રો, અત્યારે અહીં આ જો કાલે વરસાદ ફૂલે ફૂલ વરસાદના કારણે જો અત્યારે કાલે તો છાતીએ છાતીએ પાણી હતું, પણ અત્યારે તો ગોઠણની ઉપર પાણી છે. અત્યારે ગાડી કાઢવામાં પણ લોકોને તકલીફ પડી રહી છે. જો તમે જોઈ શકો છો અત્યારે. મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો આ છે આપણે અહીં મેચ રમવાનું મેદાન ટોકરિયા મહાદેવ. તો ત્યાં પણ કેટલું પાણી ભરાઈ ગયું. અત્યારે તમે જોઈ શકો છો આ ટોકરિયા મહાદેવનો આજુબાજુનો ઇલાકાનો નજારો તમે જોઈ શકો છો મિત્રો. અત્યારે તો મિત્રો અહીં તો ધીમે ધીમે નારામાંથી પાણી જાય છે. કાલે મિત્રો તમે આ રસ્તો જોઈ શકો છો ને આખો રસ્તાની ઉપરથી પાણી જતું જો અત્યારે. અને મિત્રો, આ તમે ડેમ જોઈ શકો છો, આખો ડેમ અત્યારે ઓવરફ્લો થઈ ગયેલો છે. ઓવરફ્લોના કારણે મિત્રો અહીં આપણે ખરેડ ગામ છે ને, ખરેડ ગામમાં ફૂલે ફૂલ અત્યારે ઘરોમાં પણ પાણી ગળી ગયું છે. તે તમને વિડીયો દ્વારા બતાવવાનો છે. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો. જુઓ તો મિત્રો, અત્યારે તમને ટોકરિયા મહાદેવની અંદરનો નજારો પણ બતાવું. તમે અત્યારે જોઈ શકો છો ટોકરિયા મહાદેવ, ટોકરિયા મહાદેવના મંદિરની પણ અંદર પાણી આવી ગયેલું છે. તમે જોઈ શકો છો આ બધું.
મિત્રો, તમે જોઈ શકો છો ને, કાલે વરસાદના કારણે જો મિત્રો આખો સડકની ઉપરથી પાણી જતું જુઓ, એના કારણે આ જો બધું ધોવાણ કેવી રીતે થઈ ગયું મિત્રો. જુઓ જો આ આખો મિત્રો છે ને ખરેડ, આપણે મહુવાથી ખરેડ જવાનો રસ્તો છે ને એ આખો પાણીથી ભરપરાય હતો, કેમ કે પાણીના કારણે આ ઉપરથી પાણી આવ્યું, તેના કારણે જો મિત્રો આખા ઠેઠ સુધી આખો રસ્તો જ બંધ હતો. એના કારણે જો મિત્રો પાણી આવ્યું, તેના કારણે જો બધી ધોવાણ થઈ ગયેલું છે અત્યારે. અત્યારે તો મિત્રો પાણી બંધ થઈ ગયું છે, તેના કારણે ઓછો છે, પણ આ જો કાલનો નજારો બધો, આ કાલે આપણે આખો દિવસ વરસાદ આવ્યો તેના કારણે જો આ બધો નજારો અત્યારે તમે જોઈ શકો, બધી લાગઠે લાગઠ ધોવાણ થઈ ગયેલું છે. જો જો આ બધું મિત્રો, આમાં સડકને પણ ઘણી ખરી નુકસાની આવી છે. જો આ સડકના આખા ખાડાને ખાડા પડી ગયેલા છે. ને મિત્રો આગળ તમને બતાવી, આપણે મેન અહીં ગોધાહેર કહેવામાં આવે છે ને, તે ગોધાહેરનું નારું પણ તૂટી ગયું છે, ઘણો ખરું નારું તૂટી ગયું છે, તે તમને બતાવવાનું છું. ને આગળ બાજુ તમે ખેતરમાં પણ પાણી જોઈ શકો છો અત્યારે. બતાવ્યું ને તેમ જો આ છે આપણે મેન આપણે નારું કહેવાય છે. જો અત્યારે તો આપણે પાયો છે એ પણ જો અત્યારે તણાઈને કેટલું મિત્રો નારું છે ને પૂરેપૂરું આખું પાણીથી ધોવાઈ ગયેલું છે. ને અત્યારે જો નારા ઉપર મિત્રો કાલે વરસાદ ચાલુ હતો ને તેના કારણે આપણે કડે કડેથી ઉપર પણ પાણી જતું હતું, તેના કારણે જો આખું નાળું ધોવાઈ ગયેલું છે. તેની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. જો અત્યારે તો મિત્રો આ કચરો તમે જોઈ શકો ને, કાલ પાણીના કારણે આ બધો કચરો તો કેવી રીતે આ બધી પરિસ્થિતિ છે, આખું નારું તૂટી ગયેલું છે. મિત્રો લોકો અત્યારે બધા જવા આવવાનું વાતો કરી રહ્યા છે. જો આ કેવી પરિસ્થિતિ કેવી છે બધી. આ ખાલી મિત્રો હજી તો ચોમાસું શરૂ જ થયેલું છે અને પહેલો જ વરસાદ આવ્યો, પહેલા વરસાદમાં જ મિત્રો જો આ આપણે ખરેડથી ગરેડા મિત્રો અત્યારે તમે જોઈ શકો ને માણસોના બધા ખેતરોમાં પાક હતો તેમાં પણ પાણી ભરાઈ ગયું. જો મિત્રો અત્યારે આ રસ્તો તમે જોઈ શકો ને બંને બાજુ આ રસ્તો ફૂલે ફૂલ મિત્રો, આખા રસ્તાની ઉપરથી પણ પાણી જતું જો અત્યારે. પાણીના કારણે મિત્રો જો આ પણ આખું પાણી તણાઈ ગયેલું છે. જો આ બધી વસ્તુ અત્યારે પણ મિત્રો ધીમે ધીમે પાણી જઈ રહ્યું છે.
અત્યારે તમે જોઈ શકો છો, આ છે ખરેડ ગામનું તળાવ. મિત્રો, આ પણ આખું ફૂલે ફૂલ આખું તળાવ ભરાઈ ગયેલું છે. તમે જોઈ શકો છો અત્યારની પરિસ્થિતિ જુઓ. મિત્રો, અત્યારે તમે આ જોઈ શકો છો, આપણે દેવરિયાથી ખરેડ બાજુ રસ્તો આવે ને તે રસ્તાની પણ હાલત જોઈ શકો છો. અત્યારે આખા રસ્તાની ઉપરથી પાણી વહી રહ્યું છે. જુઓ તો મિત્રો, જો આ બાજુ છે બધા લોકોના ઘર પણ છે, તે પણ પાણી પાણી ભરાઈ ગયેલા છે. તમે જોઈ શકો છો અત્યારે. મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો, આગો વરસાદ આવી ગયો, તેમાં મિત્રો ઘણા લોકોએ કપાસનો પાક વાવી દીધો. તેના કારણે જો અત્યારે વરસાદ ફૂલ આવ્યો, તેના કારણે જો મિત્રો કપાસના પાકમાં પણ આખા આખા ખેતરમાં પાણી ભરાઈ ગયેલું છે. તમે જોઈ શકો છો અત્યારે. જો મિત્રો, અત્યારે તમે જોઈ શકો દેવરિયાથી ખરેડ બાજુનો રસ્તો આવે ને ત્યાં એક નારો આવે છે, તેની પરિસ્થિતિ તમે જોઈ શકો છો અત્યારે. જુઓ તો અત્યારે મિત્રો ફૂલે ફૂલ પાણી જઈ રહ્યું છે. મિત્રો, અત્યારે આ નારાની પણ તમે પરિસ્થિતિ જોઈ શકો છો. કાલે વરસાદના કારણે જો મિત્રો આગળ ખેતરોનું પાણી આવેલું છે, જો એના કારણે જો આ બધી અત્યારે નારાની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. અત્યારે તો મિત્રો ધીમે ધીમે પાણી જઈ રહ્યું છે, પણ કાલે જો આ નારા ઉપર કડક કડ સમય પાણી જતું હોય મિત્રો, તમને જો અત્યારે તમે આ જોઈ શકો છો ને ખરેડ ગામનો ટાવર, તેની આ બાજુ જો તમે બધા ખેતરો પાણી પાણી ભરાઈ ગયેલા છે. તમે ખરેડ ગામને જો આ નિશાળ જોઈ શકો છો, નિશાળની બાજુમાં જો આ અત્યારે કેટલું પાણી છે. લોકો તમે જુઓ અત્યારે ગાડી અત્યારે પૂરો થઈ રહ્યો છે પાણી, ગાડી હાકીને જઈ લે. તમે લોકોના ઘર જોઈ શકો છો અત્યારે પાણીમાં. તો મિત્રો આ રસ્તો જોઈ શકો છો, કાલે આ રસ્તા ઉપરથી ગોઠણે ગોઠણે પાણી જતું હતું. જો મિત્રો અત્યારે તો મિત્રો પાણી બધું શાંત થઈ ગયેલું છે, નકર આ જો અત્યારે મિત્રો અહીં જોઈ શકો છો ને, અહીંથી ગોઠણે ગોઠણે પાણી આ બાજુથી આ બાજુ જતું હોય મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે. જોઈ શકો છો અત્યારે લોકોના ખેતરો પણ જોઈ શકો છો તમે. જો અત્યારે જો આ બાજુ પણ મિત્રો લોકોના ઘર પાણીમાં ડૂબી ગયેલા છે. જો અત્યારે જોઈ શકો છો મિત્રો, આ તમે જોઈ શકો છો અત્યારે ડેમ, આ ડેમનું આખું મિત્રો આ ડેમમાં જેટલું પાણી ભરાય એટલું બધું આપણા ખરેડના બધા ખાડા વિસ્તારમાં આવે છે. તેના કારણે આ બધા ઘરો પાણીથી ડૂબી જાય છે. તમે જોઈ શકો છો અત્યારે મિત્રો. હવે આગળ તમને નાળું આવે છે ને, નાળું બતાવો, તે નાળાની ઉપર મિત્રો પાણી આવતું હતું કાલે. અત્યારે તો મિત્રો અત્યારે તમે મારી પાછળ જોઈ શકો છો ને આખો ડેમ. તે મિત્રો આગળના ડેમો એટલે કે મોટા કોટવડાનો ડેમ છે, પછી આગળનો Malan ડેમ છે. એ Malan ડેમનું જેટલું બધું પાણી આવે છે ને મિત્રો, બધું પાણી છોડવામાં આવે છે ને એ બધું આમાં છોડવામાં આવે છે, આ આખા ડેમમાં છોડવામાં આવે છે. પછી અહીંથી આપણે મિત્રો જો આ અત્યારે તમે જોઈ શકો ને પાણી, એ પાણી એની જેમ પાણી આખું આપણે ખરેડ ગામ છે ને, ગામમાં આખા ગામમાં પાણી ભરાઈ ગયેલું છે. ત્યાં તમે પણ આગળ વિડીયો દ્વારા બતાવો તો વિડીયોમાં સરસ રીતે તૈયાર.
અને મેં મિત્રોને શું કે આને કહેવાય માલણ બંધારો. આમાં છે ને માલણ નદીમાં જેટલું ગમે ત્યાંથી ગમે બધી નદીમાંથી કે ડેમમાંથી પાણી આવતું હોય ને એ બધું પાણી છે ને અહીંયા આવે. અને અહીંયાથી એવું કે આગળ તમને બતાવ્યું ને એ બધું અહીંયા આવે છે. અને પેલા અમુક ગામ પહેલાં બધું આવ્યું ને એ બધું પાણી આમાં આવે.
તો મિત્રો, તમે આ અત્યારે જોઈ શકો છો, ખરેડથી આપણે ગઢડા જવાનો રસ્તો છે ને, એ ગઢડા ઉપર આ રસ્તો છે. અત્યારે મિત્રો, અત્યારે તો ખાલી થોડું થોડું પાણી જઈ રહ્યું છે. કાલે મિત્રો સાંજના સમયે તમે મિત્રો અહીં આવ્યા હોય ને તો અત્યારે અહીં ગાડી પણ, અત્યારે ગાડી તો ચાલી જાય છે, પણ કાલના સમયમાં સાંજના સમયમાં અત્યારે અહીં ગાડી પણ ચાલતી નહોતી, એટલું પાણી જતું. કેમ કે આપણે કળની સમયે પાણી જતું હતું કાલે. અત્યારે તો મિત્રો વરસાદ હાવ બંધ થઈ ગયેલો છે, તડકો પણ નીકળી ગયેલો, તેના કારણે વરસાદના કારણે પાણી થોડુંક ઓછું પડ્યું છે. અને કાલની પરિસ્થિતિ મિત્રો તમે જોઈ હોય ને તો બહુ અતિશય ગંભીર હતી. અને મિત્રો, આગળ તમને વિડીયોમાં બતાવવાનું છે આપણા ખરેડ ગામમાં કેટલા લોકોના ઘર ડૂબી જશે અને કેટલું પાણી ભરાઈ ગયેલું છે, તમે સંપૂર્ણ બતાવવાનું છે. તો વિડીયોમાં શેર બની રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો આગળ જઈએ ને મિત્રો, આગળના તમને કેટલા લોકોના ઘર ડૂબી જશે, કેટલું પાણી ભરાઈ ગયેલું છે, પછી આ ખેતરોમાં કેટલી લોકોને નુકસાની આવેલી છે તે પણ બતાવવાનું છે. ચાલો જઈએ. મિત્રો, આ ખાલી આપણે છે ને રાત્રે કલાકથી 2 કલાકનું વરસાદના કારણે પાણી આવ્યું ને તેના કારણે જો મિત્રો આ બધા અત્યારે મકાન તમે જોઈ શકો ને બધાય પાણીમાં ડૂબી ગયેલા છે. જો અત્યારે તો જોઈ શકો છો મિત્રો, આ બધા ખાલી 2 કલાકના પાણીમાં મિત્રો આ બધું પાણીમાં ડૂબી ગયેલા છે મકાનો જો અત્યારે. તો મિત્રો, આગળના આપણે માલણ બંધારો કીધો તમને, પછી કુટોડાનો ડેમ કીધો, એ બધા ડેમનું પાણી મિત્રો જો અત્યારે આ તમે જોઈ શકો છો મકાનો પાણી ભરાઈ ગયું છે. અત્યારે મિત્રો ઠેઠ આપણે સાતીસમાં પાણી, અત્યારે તો હું તમને જઈને નહીં બતાવું, પણ પછી તમને જઈને બતાવી. તમે જોઈ શકો આ બધો આપણે આ ખારો વિસ્તાર કહેવાય છે ને મિત્રો, આખા ખારા વિસ્તારમાં પાણી ભરાઈ ગયેલું છે. ઠેઠ કળ સમય પાણી ભરાઈ ગયેલું, કળ સમય, સાતી સમય, જે પ્રમાણે પાણી ભરાઈ ગયેલું તમે જોઈ શકો છો. અત્યારે લોકોની પરિસ્થિતિ કેવી છે, અંદર પણ જઈને તમને વિડીયો દ્વારા બતાવવાનું છે. મિત્રો, હવે ગાડીથી તો જવાય એમ નથી, પણ આપણે ચાલીને જેટલું મિત્રો તમને વિડીયો દ્વારા જેટલું બતાવાય ને એટલું બતાવવાની કોશિશ કરીશું. જો મિત્રો, અત્યારે તમે આ જોઈ શકો ને, અત્યારે આપણે આ પારો કહેવાય છે, વિચલો પારો, આપણે વાડીઓ વિસ્તારમાં જવાનો પારો કહેવાય છે ને, એ પારો પણ આખો પાણીનો ભરભરાઈ થઈ ગયો છે. જરીએ પારો બતાવી તે પણ તમને બતાવી. વિડીયોમાં ચાલે જે બની ચાલો જઈને તમને આ ફૂલ સુંદર નજારો બતાવી. ચાલો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આ રસ્તો છે ને મિત્રો, આપણે ખરેડ ગામમાંથી રસ્તો આવે છે અને આ બાજુ વાડીઓમાં જાય છે. આ એટલે કાંઈ ચાર પારા કહેવાય અહીંયા, ચાર રસ્તા કહેવાય એટલે ચાર ચોકડી પડે છે. આ અત્યારે જો મિત્રો એટલે એટલે પાણી અહીં પણ એટલે એટલે પાણી ભરાઈ ગયેલું છે. આગળનો મિત્રો તમને નજારો બતાવો આગળ. આ પણ આપણે વાડી બાજુ જવાનો રસ્તો છે, ત્યાં પણ પાણી ભરાઈ ગયેલું છે. આ બાજુ પણ વાડી જવાનો રસ્તો છે. તમને અહીં કઈ બતાવતો જો તમે જોઈ શકો બાવળિયા, તે પ્રમાણે આખો રસ્તો છે, એ આખો રસ્તો પાણીમાં ભરભરાઈ થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો આગળ વાડીઓમાં મિત્રો જવાય એવું નથી, નકર તમને આગળ વાડીઓમાં પણ જઈને બતાવે, કેમ કે અત્યારે આખો રસ્તો પાણીમાં બતાતો નથી, એના કારણે અમે જઈ શકતા નથી. તમને જેટલું બતાવાય એટલું બતાવીએ. જો તમે જોઈ શકો આખો વાડી.
તમને ખાળાના જો આ ખાળા વિસ્તારના મકાનો મિત્રો તમે જોઈ શકો અત્યારે પાણીમાં તો મિત્રો આ છે ને અમારું જૂનું મકાન છે. બહારથી પારેથી તમને વિડીયો બતાવું, અંદર જઈને તો મિત્રો તમને અંદર જાય તો બતાવી દે, નકર જો તમે જોઈ શકો છો અત્યારે જો આ બાજુની બહારની અમારી ખડકી છે ને તે પણ જો પાણીમાં કેટલી ભરાઈ ગયેલી છે. જો મિત્રો જો અમે અત્યારે આ મકાનમાં હું જઈ રહ્યો છું અને તમને અંદરથી નજારો બતાવું કેવો છે. મિત્રો અત્યારે એટલો આવ્યો ને તો કેટલું પાણી થઈ ગયું તમે જોઈ શકો. તો આગળ જાય આગળ કેટલું પાણી તમને આ વિડીયો દ્વારા બતાવવાનો છું. તો મિત્રો તમે જોઈ શકો અત્યારે એટલું એટલું પાણી તમને એમ બતાવું જો એટલે એટલું એટલું પાણી છે. આગળ જઈને આગળથી તમને બતાવી કેવું એટલું પાણી છે. મિત્રો લાકડી લીધી ને લાકડી પણ પાણીમાં ડૂબી ગઈ. જો આગળનો નજારો. તો મિત્રો એટલે એટલે પાણી થઈ ગયું, થોડો ફાલવાનો તો મિત્રો એટલે એટલે પાણી થઈ ગયું. તમે જોઈ શકો છો અત્યારે. જો આગળ જાવ, આગળ કેટલું પાણી હોય તમને બતાવો જો, અને ઘરમાં કેટલું કેટલું વસ્તુ બધું પલળી ગયું, બધી વસ્તુ બતાવવાનો તો વિડીયોમાં છેલ્લે સુધી બની જજો મિત્રો. અત્યારે મિત્રો પાણી તો વર્ષે વર્ષે ભરાય છે, પણ મિત્રો અત્યારે પાણી જેટલું તમે જોઈ શકો છો એટલું એકેય વર્ષમાં પાણી ભરાયું નથી. જો એટલે સુધી આપણે સાકર જોઈ શકો એટલે સુધી પાણી ભરાઈ ગયેલું છે. આગળ જાવ ને આગળ તમને બતાવો. ચાલો જો તમે જોઈ શકો છો અત્યારે આપણે દરવાજા પર ચડીને ઊભા છીએ. જુઓ અત્યારે તો એટલું પાણી ભરાઈ ગયેલું છે. જુઓ તો મિત્રો જો અત્યારે આપણે અંદર ઘરની અંદર પ્રવેશ કરી શક્યા છીએ. જુઓ તમે અત્યારે જો મિત્રો આપણે અત્યારે એટલે સાત્યા સત્ય પાણી છે મિત્રો, તમે જોઈ શકો છો. તમે તમને આગળ કીધું ને તેમ જો અહીંયા કવો હતો તો કવાની ઉપર આખા કવાની પાણી ઉપર પાણી ભરાઈ ગયેલું છે. જો અત્યારે જો મિત્રો અત્યારે ડોલ છે પાણીની. જો મિત્રો પાણીની ડોલ છે તે પણ પાણીમાં અત્યારે તણાઈ રહી છે ઉપર. આ મકાન તમે મિત્રો અંદર જોઈ શકો છો, આખું મકાનને પણ ઠેઠ આખા મોભે પાણી અડી ગયું એટલું પાણી ભરાઈ ગયેલું છે. મિત્રો આ મકાન છે મારું, જો જૂનું મકાન છે મિત્રો. અત્યારે જો અહીં મારા દાદા અને દાદી રહેતા, પણ કાલે તેને પણ રેસ્ક્યુ કરીને ઘરે લઈ ગયેલા છે. જો અત્યારે જો ઘરમાં મિત્રો પાણી, જો મિત્રો આ કબાટમાં પછી પાણી યારે પાણી યારે પાણી થઈ ગયું. જો મિત્રો આ પાણીનો તમે આ ટબ જોઈ શકો છો ને મિત્રો, અત્યારે આ પાણીનું ટબ છે ને મિત્રો એ અહીંયા મૂકેલું હતું ભરેલું, તે પણ પાણીના કારણે અત્યારે તણાઈને જો અત્યારે કેવું બધું વસ્તુ પણ મિત્રો અમે ઊંચું મૂકી દીધું છે તોય પણ છતાં પણ બધું બધું વસ્તુ પલળી ગયેલું છે પાણીમાં. જો મિત્રો આ પણ આ બાજુ પણ જો બધું ખુરશી છે, પછી આ બધું વસ્તુ ઊંચું બધું મૂકેલું હતું છતાં પણ બધું પલળી ગયું. બાજરો છે અને બધું ઘણું ખરું વસ્તુ ઉપર મૂકેલું હતું છતાં પણ ઘણું વસ્તુ પલળી ગયેલું છે. જો આ બધું બર્તન છે. જો મિત્રો, આ પાણીની વાત કરું ને મિત્રો, તો તમને હશે કે આ પાણી એક બે દીમાં સુકાઈ જાય. નહીં મિત્રો, આ પાણી છે ને અમારે આ ગામમાં આ ખારો વિસ્તાર છે ને તેમાં પાણી જ્યારે જ્યારે જે જે વર્ષે પાણી ભરાય છે ને તે મિત્રો 3થી 4 મહિના સુધી આ પાણી સુકાતું નથી. બધું પાણી ત્યાં સુધી આ લોકો બીજા ઘરે રહેવા જાય છે તેવી પરિસ્થિતિ આ આપણા અમારા ખરેડ ગામના ખારા વિસ્તારમાં હોય છે. જો અત્યારે જો લોકો કેવું બધું આમ જો મંદિર ને બધું કેવું એટલે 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 પાણી ભરેલું છે મિત્રો. જો મિત્રો, આ પાટિયું છે તે તણાય છે, બધા જો વાસણ ને બધું અત્યારે તણાઈ રહ્યું છે. જો મિત્રો, જો મિત્રો, તપેલું છે આ શાક બનાવેલું. જો રાતે મિત્રો અમારા દાદાની જો અત્યારે બધું આ વસ્તુ બધું અમને રાતે અહીંથી તાત્કાલિક પાણી મિત્રો કલાક મિત્રો કહું વાત કરું ને તો કલાકમાં પાણી તમે કલાકમાં મિત્રો અહીં ફર્યું છે. આ ફરિયામાં કલાક પહેલાં તમે એટલે કાલે રાત્રેની વાત છે, કલાક પહેલાં આપણે પાણી ખાલી ફરિયામાં જેવું તેવું પાણી હતું અને કલાક આપણે 9-10 રાતે વાગ્યા ને મિત્રો અત્યારે પાણી તમે જોઈ શકો ને એટલું એટલું પાણી રાતે થઈ ગયેલું હતું. અત્યારે તો મિત્રો સહેજ સહેજ પાણી ઓછું થઈ ગયેલું છે. નિશાન પડેલા છે તો નિશાન તમને બતાવું છું, એટલે એટલે પાણી તમે હતું અહીંયા. જો અત્યારે નિશાન બતાવું તમને. જો મિત્રો, નિશાન બતાવું તમને. જો મિત્રો, અત્યારે અહીં એટલે એટલે પાણી હતું, થોડુંક ઓછું થઈ ગયેલું છે. એટલે એટલે પાણી રાતે ભરાઈ ગયેલું હતું. જો આ પાણીયારું તમે આ પાણીયારું જોઈ શકો, આ પાણીયારાની ઉપર પાણી ભરાઈ ગયેલું હતું. જો અત્યારે તો અહીં મારા દાદાનો ખાટલો છે કે તે પણ જો પાણી દોરીથી ઉપર બાંધી દેવામાં આવેલો છે ને બધા ગાડલું છે એ બધી વસ્તુ મૂકી દેવામાં આવેલું છે. જો આ બાજુ જો મિત્રો, અમારો પાણીનો ટાંકો છે ને તે તમને બતાવું. જો આ પાણીનો ટાંકો છે ને મિત્રો, તે પણ પાણીમાં તણાઈ રહ્યો છે. ગેસનો બાટલો છે જો મિત્રો અમારા દાદાનો, તે પણ પાણીમાં તણાઈ રહ્યો છે. અને મિત્રો આ બાજુ જો અમારા મેળો છે, મેળાની ઉપર પણ પાણી ચડી ગયું, તેમાં બળતણ છે તે બધી વસ્તુ પલળી ગયેલું છે. અને આ જો આ બધું તમે જોઈ શકો એટલું એટલું પાણી અત્યારે ભરાઈ ગયેલું છે. એક અમારા આતાનું બીજા આતાનું મકાન છે ખારા વિસ્તારમાં, તે બતાવું તમને. તમે જોઈ શકો છો અત્યારે કેટલું પાણી ભરાઈ ગયેલું છે. તેના પણ મિત્રો અહીં પણ આ બધા જેટલા મકાનો છે ને બધા પાણીમાં ડૂબી ગયેલા છે. જુઓ એટલા. તો મિત્રો અહીં પણ જુઓ કેટલું આ બધી વસ્તુ પાણીમાં બળતણ બળતણ ને મિત્રો બધું વસ્તુ હતું ને બધું પાણીમાં ડૂબી ગયેલું છે. જુઓ અત્યારે. અને મિત્રો અત્યારે આ બાજુના ફળિયામાં આવેલું છે ને તો મિત્રો અત્યારે તો અહીં પાણી વધી ગયેલું છે કેટલું, એટલે એટલે પાણી છે મિત્રો. અત્યારે તો થોડુંક વરસાદ ધીમો પડી ગયો અને વરસાદ બંધ થઈ ગયો તેના કારણે અત્યારે ઓછું પાણી થઈ ગયું છે. નકર મિત્રો રાત્રે મેં મારા કાકાને ફોન કર્યો હતો તો એટલે એટલે પાણી હતું કેટલો. અહીં મારા દાદાના હોટેલ છે એટલે એટલું પાણી હતું. અત્યારે તો ઓછું પાણી થઈ ગયેલું છે. જુઓ અત્યારે પરિસ્થિતિ તમે જોઈ શકો છો. અત્યારે જો આ બાજુ પણ મારા આતાનું ઘર છે તેમાં પણ જો એટલે એટલું પાણી ભરાઈ ગયેલું છે. અત્યારે ખાટલાને એવું બધું માથે મૂકી મૂકીને બધું જવું પડ્યું. જો મિત્રો, જો આ બાજુ પણ એક મિત્રો ઘર છે, તે પણ તમને બતાવું. જો મિત્રો, આ મારા કાકાનું ઘર છે, તે તમને બતાવું કેટલું છે પાણી. જો, તે ઘર પણ આખું પાણીમાં ડૂબી ગયેલું છે. જો મિત્રો, આવી પરિસ્થિતિ છે અમારા ખરેડ ગામના ખારા વિસ્તારની. જુઓ, જો તમારા ગામમાં પણ પાણી ભરાયું હોય કોમેન્ટ કરજો જરૂરથી, કેટલું પાણી ભરાયું તે પણ બતાવજો. જો મિત્રો, તમને બતાવવા માટે ને આવી ગામની પરિસ્થિતિના કારણે મિત્રો વિડીયો ઉતારવા માટે તો એટલા એટલા પાણીમાં મિત્રો અમારે આવવું પડ્યું. તો આગળ તમને ટીપણું બતાવ્યું ને, જો મિત્રો તણાઈને ઠેઠ આ બાજુ અત્યારે અહીં સુધી આવી ગયેલો છે. જો તમે મિત્રો, આ બાજુ પણ તમે એક જોઈ શકો ઘર. જોવો તમે, જગા કા છે, જેવા કા છે કે? તો આ બાજુ પણ મિત્રો આપણે અહીંથી વડે જાય કે? તો મિત્રો, આ બાજુ પણ તમે એક જોઈ શકો ઘર. અત્યારે મારા કાકા છે તેના બેઠાયેલા છે, પણ અત્યારે કેટલું કેટલું પાણી ભરાઈ ગયું તમે જોઈ શકો છો. જો મિત્રો, ઘરમાં પણ પાણી ગળી ગયું અને આખો ખાટલો ડૂબી જાય એટલું એટલું પાણી થઈ ગયેલું છે. જો મિત્રો,
કેમ ભરત આવીને?
શું કહો કાકા, કેટલું પાણી ભરાઈ ગયું આપણે?
બરોબર.
કેટલું પાણી ભરાઈ ગયું?
જોવો ને.
જો મિત્રો, તમે જો ઘરમાં પણ પાણી ભરાઈ ગયેલું છે. જો મિત્રો, અત્યારે પાણી ઓછું થઈ ગયું કે?
હા.
તો મિત્રો જો અત્યારે એટલું પાણી ભરાઈ ગયેલું છે ને તો છતાં પણ ઓછું થઈ ગયેલું પાણી છે. ને આપણે મિત્રો, આપણે કાકા એટલામાં બધા ઘરમાં ખારા વિસ્તારમાં બધામાં પાણી ભરાઈ ગયેલું ને? તો મિત્રો અત્યારમાં અમે અત્યારે અમારો આખો ખારો વિસ્તાર છે ને મિત્રો, એટલામાં બધા આખા ખારા વિસ્તારમાં પાણી ભરાઈ ગયેલું છે. જો તમે અત્યારે અહીં કઈ નહીં ને. જો મિત્રો, આ બાજુ પણ જો મકાન છે, તે પણ જો મિત્રો આખો પાણીમાં ડૂબી ગયેલું છે. જો અત્યારે જો તમે જોઈ શકો છો મિત્રો, આગળના પણ મકાનો ઘણા ખરા મકાનો છે, તે પણ પાણીમાં આખા ડૂબી ગયેલા છે. તમે જોઈ શકો છો, ઓલી બાજુ છે, આ બાજુ છે, ઓલી બાજુ છે.
આ જો મારી વાડી તરફ જવાનો રસ્તો છે ને, એ જો હાવ ડૂબી ગયો.
જો મિત્રો, તમે જોઈ શકો છો મુકેશભાઈની વાડી બાજુ જવાનો રસ્તો છે મિત્રો. આ જુઓ, તમે જોઈ શકો છો ને, મુકેશભાઈની વાડી બાજુ જવાનો રસ્તો છે આખો. મિત્રો આપણને લાગે કે તળાવ બની ગયો તેની જેવો રસ્તો બની ગયો. તો જુઓ તમે જોઈ શકો છો અત્યારે. જુઓ આપણે દરિયામાં કેમ મિત્રો મોજા આવે તેની જેમ અત્યારે આમાં મોજા આવી રહ્યા છે. જુઓ
તો મિત્રો, આ શું કહેવાય, આ માલણ બંધારામાં જે એટલું પાણી આવ્યું ને એ તમને બતાવ્યું ને કેવી રીતના છે ને એ બધું તમને દેખાડ્યું આ વિડીયોમાં.
તો મિત્રો આપણે રસ્તા ઉપર પાણી આવ્યું એના કારણે રસ્તો કેવો ધોવાઈ ગયો, આપણે નારું છે તે કેવી રીતે ધોવાઈ ગયું. પછી મિત્રો આ બાજુ આપણે ખરેડનો ખારો વિસ્તાર કહેવાય છે ને મિત્રો, તેમાં પાણી ભરાઈ ગયું, કેટલું કેટલું પાણી ભરાઈ ગયું તે વિડીયો દ્વારા સંપૂર્ણ માહિતી તમને આપી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. એ મિત્રો ખાસ કરીને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે આ પાણી ભરાઈ ગયું આનો નિકાલ વિશેની થોડું ઘણું માહિતી સરકાર સુધી પૂગી શકે તેવી માહિતી અમને આપજો.